આજે આ વડુ ગામે જે કયા જમીનનો વિવાદ છે રોડ ખાતામાં, એ ખરેખર કોર્ટમાં ગયેલા છે અને કોર્ટનો હુકમ છે. તો એ બાબતે સરકારશ્રીના જે કંઈ અધિકારી હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ તો સિક્યુરિટી માટે આવી હોય, પણ મામલતદાર સાહેબ હોય, પ્રાંત અધિકારી હોય અથવા પીડબ્લ્યુના સાહેબ હોય, એ લોકોએ આ લોકોને સંતોષકારક જવાબ આપી અને એમને જે કંઈ મળતું હોય સરકારશ્રી તરફથી વળતર એ આપી અને એનો તાત્કાલિક ઉકેલ લાવી એ અમારી અપીલ છે.
પાદરા જંબુસર ફોર લેનિંગનું કામ હાલ ચાલી રહ્યું છે. 2-3 મહિનાથી, લગભગ 4-5 મહિના પહેલાં કિસાન સંઘે આવેદનપત્ર આપીને કે ખેડૂતોની જમીન અગર 24 મીટર જે રોડમાં ગયેલી છે એ સંપાદન થયેલ નથી અને ખેડૂતોને વળતર નથી આપ્યું, એનું આવેદનપત્ર મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને આપેલું છે. ત્યાર પછી પણ અવારનવાર ખેડૂતોએ મામલતદારશ્રી સાહેબને અને અગાઉ જે તે અધિકારીઓને રજૂઆત કરેલ છે. ઘણા ખેડૂતોએ લેખિતમાં પણ કલેક્ટર સાહેબે, પ્રાંત સાહેબ અને આરએનબી ડીઆરએલ વિભાગની અંદર આ બાબતની રજૂઆત કરેલી છે કે ખેડૂતોને સંપાદન થયું નથી ને વળતર મળેલું નથી. પ્રાંત ઓફિસર સાહેબે પણ જવાબ આપ્યો છે કે સંપાદન થયું નથી અને સંપાદન થયું નથી, એવોર્ડ થયેલો નથી. એટલે આમ અધિકારીશ્રીઓએ પણ ખેડૂતોના હિતમાં જણાવેલ છે, પરંતુ આજ સુધી આ વળતર બાબતે ખેડૂતોના હિતમાં કોઈ સરકારે નિર્ણય લીધો નથી કે કોઈ અધિકારીશ્રીઓએ સંતોષકારક જવાબ નથી આપ્યો. આ પાદરા જંબુસર રોડના, ખાસ કરીને આ વડુ ગામની અંદર જે રોડ પડ્યો છે એમાં ખેડૂતોની જ જમીન ગઈ છે. કોઈ નાડ કે એવું કોઈ હતું નહીં, પહેલેથી જ ખેડૂતોની જમીન કપાયેલી છે, કોઈ વળતર આપ્યું નથી. એટલે હું હાલની પરિસ્થિતિમાં અહીંયા બે ખેડૂતો હાઈકોર્ટમાં ગયેલા છે અને આજે અધિકારીશ્રીઓ અહીંયા કામ કરવા માટે બળજબરીથી, ખેડૂતનું કહેવું છે કે બળજબરીથી કામ કરવા આવેલા છે પ્રોડક્ટ પ્રોડક્શન હાથે. તો અમારી તો એક જ વિનંતી છે કે ખેડૂતોને 100% બોયધરી આલે અને વળતર ચૂકવે, ખેડૂતોના હિતમાં નિર્ણય લે એવી મારી વિનંતી છે.
ગામ વડુ, પાદરા જંબુસર રોડ ફોર લેન ચાલે છે. સંપાદન થયા વગર એ લોકો બળજબરીપૂર્વક કબજો લેવા માગે છે પોલીસ બંદોબસ્ત સાથે. તો અમારું જમીનનું વળતર મળે એવી અમારી વિનંતી છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પોલીસ બંદોબસ્ત લાવીને બળજબરીપૂર્વક કબજો લેવા માગે છે.